એટલે બાપા
હા બોલ કા.
તમે બંને ઘેર જાઓ ત્યારે કોઈક હગો બગન.
હું ચો જવું? હું ખેતરમાં ખેતરમાં જ આખો દાડો રહું.
તાણે બાપાને ક્ષેત્રમાં રહેવાનું, તારે ફરવું છે?
તાને
આમાં આ કોઈ બોલતી નહીં, જોવા કે બે રહ્યો.
પણ તમે ત્યાં આખો દાડી બોલ બોલ કરો તો હું તો શું કરું?
બાપડી મારે શું કરે?
આ બીજાને તને મજૂરી કરવા જાઓ, આ તો માથું દુખ્યું તો બોધ બોધી જો માથું ચડ્યું મને.
આખો દાડી રખડવું છે બસ. માથું ચડ્યું હતી.
ઓછા રખડો
તાણ આવ
સો રખડે છે ઘેર તો
રખડો તો હ.
રખડવાનું કોણ કહેશે એને? એને રખ
આ બુનનું તો હગું કરાવી દીધું, પણ મારું તો કરાવો કોક
તારું કરાઈએ, તું પેલા નોકરી જા, પૈસા પૈસા ભેગા કર.
પેલા. હ
હગું કરાવો, બાયડી લાવો, પછી નોકરી જાવ, નકર ના જવું તો
તાણ હજુ તો નેનો છો.
પેલા બારી એવું કહેશે કે કોણ આ નોકરી કરે છે, પેલા એમ પૂછશે
એ તો બધું
તાને
તો તું શું કહે?
સંભાળ લેવું. કોઈ નહીં, મજૂરી જાઉં બીજા ખેતરમાં એમ કહે.
હા, કોક ના લાગે આ ભણેલો જ નહીં.
મજૂરી જવું બીજા હેતરમાં, ઘરનું તો કરવું નહીં.
ઘરનું તો આ તમે બે નહીં, તું શું ન
અગિયારમું તો ભણેલો છે.
એટલે મારે હું રહેવાનું છે? મારે જવાનું નહીં ત્યાં?
નહીં જવાનું, મહિનો હું કામ કરીને જવાનું.
નહીં જવાનું તે મારે ઈ ભેંસ્યો હું કોઈ
શું કેવું બાપા?
કેટલી ભેંસો હું?
કરાઈએ તાર હગું ચોક હે ને.
તાણ.
નોકરી જવા બને તો કાલથી.
આ હોટ જેવડો છે ના તાર તમારે સિવાય દેખાતું નહીં યાર તમને. આ મુખી જેવડું ફૂમતું બોધીને આ હગું તો કરાવું નહીં, ફરું જ છે આખા ગામમાં
બંધુ બંધુ એ ખરા.
આ છોકરા એકદમ સાચી વાત કીધી ડોહા, તમને ખબર પડે છે કે
બંધુ તે.
આ જો આ માં
નહીં?
હા, મને મારી પડશે.
હે મારી માસે બોલવાનું કોઈ
હું તો ગમે તેમ બંધુ, તું ચમ પેલા એના જેવું કરી રખડી.
ગુંડા જેવું આ બધું છે આ બધું.
તાન
એટલે પણ માથું ચડ્યું હો પણ.
એટલે કોણ ગમાડે તને?
લે પણ હું તો બધું છે, માથું ચડ્યું એટલે.
તે માથું ચડે તો કાળો રૂમાલ બાંધવાનો.
તાન
અરે માં કે કા બુનને બોલ બોલ કરે છે.
સોય તું યાર હરખી રે કે
હા તો ના ભાઈ તો બાપા કોક કરો યાર મારું યાર.
સારું કરીએ હેડ ને.
ડોહા હગે વાલે ફોન કરો કયો કે હગુ હવે હોય તો કેજો.
હાલ હાલ કર દઉં દોરું.
કરો કે તે હાલ દોડો તે
આ ચેવી વાત કર, હાલ ના હાલ કરાવ,
તાણ
સોળીન બે એક થોસો તે
કોઈ ખબર જ નહીં પડે.
હાલ કોઈ ના કરાવે, માં ખબર પડે તમને
જો ક્યાં સોળીન બે એક
તે થઈ જ કદાચ તમે છોકરો બે એક થશો તે.
બને જો જા,
એ તો નોકરી જાય તારા જેમ નહીં બેહી રહ્યો ઘેર.
હું તો બે હું બીજા નામ ખેતરમાં
તું એ બે જ હોય ને.
તે પહેલા શું નોકરી કરતા હતા, હવે હવે ગોતી શરીરે કરીશું.
તાન
તે કરે જ કતાણ બેહી રહ્યો.
હવે તો તારા અંતા ભાઈએ શેમ એમ કીધું
કોને કીધું તું નોકરી ના પાડતો તો? પૂછો,
પણ
ના પાતો તો તે
ના પાડતો તો કે નહીં?
નહીં ફાવતું, પણ મને નહીં ફાવતું એ કર કામ કરવાનું.
સાચું બોલ. જો હું કીધું,
આ નહીં નોકરી કરે.
રખડશે રખડેલો છે, રખડે.
હોવા રખડેલ.
પેલા ભાઈબંધો બોલાવે એક આ ઉપડ્યો
તા હું કરે ગોધા મેલું છું
એ એ કેપ્ટી બંધ થાય ને તું
ખેપટી કીધું
ફાટેલો પેન્ટ પહેરવો પડે છે હાલ મારે,
તે પહેરવા પડે.
નોકરી જાય તો લાવે પૈસા.
તાન
કોલી હાલવું નહીં ને
નોકરી જાય તે
નોકરી બોકરી જવું નહીં,
આ દાઢું કરાવવાના પૈસા નહીં હાલમાં જોડે.
હજી દાઢી નહીં આવી પેલા તો હરખી.
નોકરી જવું નહીં વળી પંચાયત કરવી બાપા આગળ.
કંટાળે હું તો યાર, કોઈક બૈરી કહો તો તમે મારે કોઈ કરવું નહીં.
બાપા આ કરો આમ કરો.
પણ બંધ તો કે બેની ઘઘડી લીધી છે એક ગાડી તે બોલવાય દેતો નહીં બસ.
એટલે હું કરાવું મારા ભાઈ એક વાત કરી હતી.
હું એ જોઉં છું એ
તું તો જોવા જ કર કરાવતી તો હું નહીં.
મેં મા
તે જોવું કે પણ આ હારી હોય તો લાવવાની કા.
ના ના એમ નામ લાઈનો કરવાની.
તાળ આમ રૂપ રૂપ નો અંબા લાવીએ તો ઘર બે હારવી ના રાખવાની હોય કોઈ.
મારા બાપો કોઈ કરતો નહીં.
એ તો મારા ભાઈબંધને વાત કરું, એ જોવા આવવાનું કહેતા હતા, વાત કરી હતી મેં હમણાં.
હા ફોન બંધ કરો તા ને. અને પેલા મો મો ગબાને એમને કહી દેજે ખોડો કાઢે ના નકા માથું હગું તૂટશે.
ફોન જ નહીં પેલી વાત તો.
એ ઓવો ડોહા, એ
એ તો હું કહી દે સમજ્યા લે.
સાચી વાત હો બાપા,
કેટલી વાર દોડાયું?
એવું હોય તો કંકોત્રી નહીં હાલવાની.
હું
હાલવાની જ નહીં હોય.
ખબર જ ના પડવી જોઈએ.
કાંકુતરી નહીં આલવાની.
આમ સોલ્લો કરે ને તો એમને ઘેર ખબર ના પડવી જોઈએ.
મેક ના આપવી જો.
હા એ તો આજે જ આવવાનું, હું તો ભૂલી ગયો.
જોજે આ જોજે કે હા પણ આ
આજ આવવાના
કોણ આપવાનું છે?
એ રે મારા ભાઈબંધ ને જોવા.
આ કશી ખબર પડતી નહીં.
અને આમાં તો કીધું એ નહીં. આ હાલ શું વાત ચાલે છે?
આ દાઢું બાઢું ના કરાતા આવત જોવા આવતો. હા મહુ આમ હું ગમાડશે કઈ મને
તાણ
ઓવા આ બધું છોડી નાખ.
એ તો કોઈ ના તું
પેલા જોવા આવવાના.
હારું રો
હું ના હતા
ઓવા
ખાવાનું બનાવવાનું છે.
આવતા ને
ઓવા ખાવાનું જ બનાવ ને.
હારું આ માને કે બધું રોતે.
ખાવાનું બનાવજે તું, એ બેહનાર હતી.
હાડાનું ના હતા આવતા ને શાંતિ.
અરે
હું સાર બાર લેતા આવું.
હા નાતા જા.
હારું,
હવે હગું જોવા જવાનું છે, એ નહીં કોઈ ગોળ ધોણા ખાવાના તારા હાલ.
એ હગું જોવાય તે પણ જોવાનું તો સજ કે તે પછી શાનું પોકવાનું?
તાણ આમ આમ હરખું એટકો, આમ તો આમ ઢચું કાઢ્યું આમ.
આ મને કે સકો પડશે કહેતા નહીં પાછા ખોડીઓ ખોડો કાઢીશ મારી. એ કોટા વાગે મને.
અને કોટા વાગે છે તને.
આ તો શો લઈને આવે છે તો વગડામાં વગડામાંથી.
એ તો તાર વગડામ રહ્યું છે તો વગડામે જવું પડે.
આવો આ મહેમાન આયા.
હા હોવા.
આવો.
આવો
એ પડી ગયું. એટલે મહેમાન કાઢો કે ફસવાનો.
અરે પણ તમે તાણ આવા ચો વગડામ તાણ આવા પણ કોટા તો
આ હું વગડાય છે જોજે.
ડોહા, તમને ખબર પડે છે કોઈ?
કાપે.
આ તો શેતર કહેવાય.
કાપી નાખ્યું હોય તો.
ના બા વગડો છે.
ના ના
અત્યારે સીધા વેવાઈ માથા ઘડે પેલા મારું કે કોટા બળા મને છે હું દાદર મારશે આપણી છોડીને.
કોટા બા એવું જ લાગે.
તમે એવું કરો,
તમે હું છોકરું જોવા
જોઈએ ખરા.
બેહો કી
લઈને આવશો.
હા બે બે બે.
બેહો.
બેહો ઓ બેહો આટલે.
બોને ડોસી પોઈન્ટ લાય
બે હા, હું પાણી લાવું.
એ તો અમારી વાત હતી એટલે.
અલ્યા પાણી તો વાણ
માટલું આમ.
હા મફાલાલ, આ રે થોડું આમ
હ
લે પાણી.
કાપીને આમ હરખું કર્યું અધર ના રે.
આ તો ચોમાસાનું તો રહેવાનું.
પણ આ તો
એટલે છોકરા બે ફોન થઈ ગયો કો આમ બોલકી દે ને.
ના રે
લા ડોહા, પીવો.
નહીં પીવું.
છોકરા તારા.
ના ના
હા છોકરા બોલકી.
મને જો આ લો પાણી.
આ રહ્યો ગવાર એમ ને બરોબર.
હોવા
અરે છોકરો હે.
હોવા આયરો છોકરો,
અરે માં ભાઈ
આયરો છોકરો જો.
ના ના બરોબર, છોકરો તો વ્યવસ્થિત લાગે. બાલ બાલ કપાયેલા છે.
હા
નોકરી જાય છે પાછું.
જાય છે. ચલો પગાર દસ હજાર એમ?
ઓહો દસ હજાર પગાર. ઓહો
ના ના સારું સારું.
હાલ તો નવ નવ હોય ને એટલે દસ હજાર કરે.
હ
તા છોડ્યું કરે.
હા સોળી ભણાવશે.
હા ભણે
કેટલું ભણી છે?
અગિયારમાં આવી ગયો.
એવું છે, અમારે તો આ બારમું કોલેજ કરી હવે.
કોલેજ કરેલી છે છોકરાએ.
કોલેજ કરીને નોકરી મળે
ઓવા
હા,
બારમું પાસ કરીને બે કોલેજો કરીશું.
પછી ભણવા ના પાડે, એક ના ભણે પછી નોકરી ગયો. મારા બાપાને કોઈ થતું નતું ઘેર એટલે.
એવું એમ?
તો
ખેતી ને તાને
જમીન નહીં બહુ છે પણ શું કરે કો, કોમથી કોમે નહીં બહુ.
ચમ પોણી બોણી નહીં
જમીન છે અને ગામમાં ઘરે છે મોટું.
કોને બહુ
એવું?
બધું છે અમાર તો, તમે વાત હા,
તાને એકલાય પોકી ના વળે ને પાહુ.
એ વાત સાચી.
હમ
એ તો હવે વગડામાં રહીએ છીએ કે એક નકર ઘેર તો મોટું ઘર છે અમાર.
આ ખેતરમાં રહે એમાં મફાના લાકડો ભરાઈ ગયો છે.
આ તો અડી રે.
ઓહો, એ તો
હું અડી રે, આ બધું અડી રે એવું જ છે ને. આમ કાપીને આમ સાફ સફાઈ ના રખાય, મહેમાન આવું તો આપણે.
લે આ તો સોયડો આવે ને મહેમાન એટલે.
પણ અમને ખબર નથી
તાન
ઓહો,
તમે આવવાના છે એમ.
આ તો સારું કહેતા બાપાનો એકમ ભરાઈ ગયું, મને ભરાઈ ગયો તો શું કરત? હાલ લેડો તા ને જઈએ અમે ત્યાં.
બેહો
બે હોક
બે આવો ચા બા.
નહીં
બે હો કે
થોડી વાર ચા બા બનાવીએ.
તાન
સાબા મેલું
ચા તો પીને આયા અમે.
આ ચમ બોલતો નહીં કશું?
એના.
બોબડા શું
પણ અમાર ડોહો કે ખરો વળી બહુ બોલવાનું હોય.
એવું છે?
તાર છોકરું આવે છે, છોકરું તો જોઈ પછી બહુ બોલવાનું હોય.
તમારા ડોહા આગળ તમારું ચાલતું નહીં લાગે.
અરે સોરી,
એ તો સોરી હગાઈ કરવાની છે, હું આપણે બધા
હું છે
એવું ના કહેવાય.
એ તો હું ખાલી કીધું.
હાલો
બીજું જેવું હોય તમારે જેવું હોય ઘર બાર
બસ સારું છે, અમારે ધાબાવાળું ઘર છે.
અને જમીન છે?
હા,
હા જમીન કરવી તમારે અમારું હોય તોય.
જમીન હા પૂછું છું.
પૂછીએ છીએ ખાલી અમે.
પૂછીએ નહીં.
હા તો પૂછાય સર વીઘો જ છે પણ અમારો વધારે નહીં.
યાર અત્યારે તો ને
હવે તો વીસ વીઘા છે,
ના ના સારું સારું.
એટલે તમારે થોડી પાડી તો નહીં હોય એટલે
ના
અમાર
પછી.
આ તું એ ડોશી તને ખબર નહીં પડતી.
સોરી બાડીએ નહીં કે લુલીએ લંગડે જોવા આવજો, ગમે તો કરજો.
આ એક તો શાંતિ રાખો કે માર.
સારું,
ઓહો હા,
પેલા એક વખત આવીને જોઈજો, તમને ગમે તો કરજો.
અમે જોવા.
અમને તો છોકરું ગમ્યું છે હાલ તો.
હા,
છોકરો તો હારો છે
દાણ
ડોહા હેડો, આ તો હું સવાલો કર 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 આપણે હેડજો, મેં તો ગમશે તો કરશું.
હાલ હા એ જ ના લેડો, છોકરું ગમ્યું તમે આવજો ઘેર.
પણ આ અમારે વીસ વીસ વીઘા જમીન છે કે કોમ કરવાની ઘણું.
હારું
અને આ ફેર તો આપડે ધાબા પર ઘેર આવજો, નવા ઘેર.
ઓવા
એ હારું.
હા હા,
ઓય ના આવતા ના કે ભાઈ હારું અડી ગયા વાળા ગયો.
હા એટલા જ ને. હવે હવે હોય તો નહીં આવી, હવે તો કહેશો તો ઘેર જ આવશું. લેડો ડોશી હેડો.
તે ઘેર લઈ જવું હવે.
તાર ડોશીઓ લુલી શકું હું?
ઓહો થોડી ટચુકા
એ ડોશી
તે સુકા કરે એટલે કહું.
લે.
કોમ રે આપડે ઘર જો હા બંગલા વાળો હા
વી વીઘા જમી કીધું છે આમાં તો.
તાન જો
અને ઈ સોળી તને ખબર ના પડે તો જુઠ્ઠું બોલવું પડે એમ કરીને હંધાઈ જાય, તને ખબર પડે છે કે નહીં?
હવે મને મારે પેલું લેબડો કોઈ ગયું.
તાણ વી વીઘા જમી છે, પાસે એમ કીન મોટું ધાબા વાળું ઘર છે.
હોકા હુકાઈ ગયો એને હુકાવો હુકાય.
તાન
એ તો આ પેલા સગ ઘર
આ હોય પડી રહેશી એ.
આમ
આ હેતરમાં બેઠા એટલું જ સારું છે કોને,
આ પેલા
તાન
તાણ
આ પેલા તમારા કાકા ઘર બંગલો નહીં હોય, તમારા કાકા નહીં બતાવી દેવાનો.
નકર હેતરે જાત.
એ બતાવે પછી સોળી આવો વિવાહ કરીને હોય તો પછી શું કરશો?
મગજ નહીં હોય ને.
હું હમે ઝૂંપડીમાં રાખશો?
એ ડાયરેક્ટ કોઈ લાવી મેલ્યું. હા, એટલી ઘર તો ઘર બનાવું છું કે નહીં?
હવ તે
તો પૈસા સાથે તમારે ઘર બની જવાનું.
ખબર જ પડતી નહીં કોઈ.
હા,
તાણ વળી મારે મજૂરી કરવાની હોય
તે એટલે કોઈ તારે નોકરી નહીં જવાનું?
તે હું તો કઈ એટલે તો કરોડ રૂપિયા લાવી દે કે બે દાડા
તો
અને સોરી, તું મને કીધું તે આ મને શું નોકરી જાય તે કીધું કે નોકરી કરે છે?
એ તો કેવું પડે,
હા તો તને મારે કેવું પડે, ખબર પડે
એ તો હગું ના
હારું
છે કે નહીં?
થાય.
હેડો, અમે બંધ.
તો તમારા દખાથી લાગતું જ નહીં લગન થાય મારું.
બસ. અને ડોહા, તમને ખબર નહીં પડતી આ બધું કાપી બાપી મિલ લે.
તને નહીં ખબર બધી આ કેવું પડે?
એ તો તમારે ફૂમતું ભરાઈ ગયું, એ ને કઈ વાનું ભરાઈ ગયું વાત તો. હાલે હાડે, હું તો ભેસન સાર નાખવા જઉં.
હા જા.
હું તો ઊંઘું છું હો, કંટાળી.
એક એક બોનું કાઢી હેઠી મને શેતમ જવા દે.
હું તો બેહી રહું.
ડોશી, છોકરું તો સારું હતું નહીં, પણ બાલ કપાય પણ દાઢી તો કરાયેલ નતું.
હા સારું તો સારું કરી દો કે હતા તો દાઢીની બાલ ની બધી ફેશન છે. હું તમે ખોસા કાઢો છો
અને પૈસા શીખર નહીં રાખું એ તો પેન તો ચેવું પહેરતું, બધું ફાટેલું હતું આખું
એ તો, પણ અત્યારે બધી ફેશન છે, બધું એવું જ પહેરે છે. પણ ડોહા આપણે કોઈનું કશું વાપરવાનું નહીં. એ બધું શું કહેતા હતા, વીસ વીઘા જમીન છે, છોકરાને દસ હજાર પગાર સંતાન કઈ જ ના ઈચ્છા આપણે તો અશોદાબીન, એટલે આપણે સોય સુખી થાય જવાનું છે કે આપણે તો તારે સારું.
ધાબાવાળું ઘર ને. ના ના, સાચી વાત છે. લે એ જ ને કરી દઈએ.
હા, તમને બહારના લાગો છો ને?
બોલો. ઓવા,
તો જ્યાં તે આમ
આ હવે પેલા મફા નહીં ગયા અમે.
આ પેલો મફો કાઢ્યો.
ઓવા, એનું પેલું રેન ડોશી ગડ્ડી હતી
ઓવે, એ શું કરવા જતા હતી કા?
એટલે પેલો છોકરો નહીં વાન
ઓવે,
એ શી કરીને નામ તો શી શું પેલું,
મારે સોય હગું કરવાનું છે.
પેલો મેગી જેવું પહેરી પહેરીને ફરે છે રહ્યો.
હા પેલો આમ વકરે બાલ બાલ હશે ને ભૂરા ભૂરા, એના તો જ હતા, એ એનું હગું કરવા જતા.
ઓવો ઓવો ઓવો, એટલે શાના માટે જતા તમારે છોડી અંગાથી જોજો કરતા કાળિયાના છોકરા અંગાથી.
ઓવા, ચમ
તમને ખબર છે,
ના
વહી આવે છે ને તે આમ ટળિયા પોળા કઈ નાખે બધું પબ્લિક વચ્ચે.
એવું?
તો
અરે ડોશી આવું કીધું ડોહો
ના હોય એક તો ઈવન બધું સારું છે કે પાછું કોઈ ભોગા મારે પાછું તમે ચો કોકની વાતોમાં આવશો.
શું ના હોય વહી? અરે તમને તો ખબર નહીં, હું ગામમાં રહું છું, પાડોશી છે, મને ખબર ના હોય. વહી આવે ગોજો ને બોજો બધું ફૂંકશે.
હું રૂપાળો અસલ દેખાય છે, હું વહી આવતી હોય
એ તો રૂપ મોઢા પરથી સારું હોય પણ અંદરથી શું હોય તમને ખબર? હું બાજુમાં રહું છું, મને ના ખબર હોય.
પેન ફાટેલો હતો એટલે મને થોડો ડાઉટ તો પડતો હતો ડોશી એવો.
અને આખા આખા આખો રોજ પેલો કાળો રૂમાલ બંધી.
પેન તો ફાટેલું હોય ડોહા, એવું ના હોય તમે.
પણ તમારે કરવું હોય તો કરો, હું તો સારા માટે કહું છું. જો પછી કાલ ઉઠીને તમારે થોડી દુઃખમાં આવે તો પછી પછી મારે કહેવાની ફરજ આવે છે.
પણ બધું ઘેર બહુ બોન ઘર બધું જમીન બમીન બધું સારું છે.
એ તો તમે જોયા છે એટલે સારું લુગડો પહેરે છે કે પેલા ગુંડાના જો માથા રૂમાલ બંધી ફરી જાય આખો દાડો.
સાચી વાત આ ડોહા.
શું ખબર, હવે જોઈએ તાણ
ગોજો પીવે છે ને દારૂ પીવે છે અને આખા ગામમાં બધા એને માથાકૂટો હોય છે.
તો કોઈ ને આ વખત જોઈએ તાણ ખબર પડે. ફરીથી ના આવે તો એક દાડો ને હું ઓટો મારું છું ફરતો હોય.
જો હું તો તમારા સારા માટે કહું છું, તમારે કરવું હોય તો કરજો, ના કરવું હોય તો કોઈ નહીં, બરાબર? એ તમારું તો
ના ના, તમે કહેતા હોય એટલે ગોમના છે એટલે કોઈ સાચું તો હોય ને, જાણતા હોય ને,
તમારે તમારે છોડી છે, તમારે વિચારવાનું છે.
એટલે હેડો.
થોડીને જોવું તો પડે જ ને મારે.
હા તો જોઈને વિચારીને કરજો પાછું, કાર્ય એવો ઓછો નહીં પાછો.
ના ના, વાંધો નહીં, તો જોઈ લેશે હેડો ને અમે.
ડોશી, વાત સાચી હશે?
હા, સાચી જશે ખરું. આ ગોમમાં એમ ગોમના છે તેમ ખબર જ હોય કે
ગોમના હોય એટલે ખબર તો હોય હારી.
લેવા દો. ફોન આવે ને તો ના પાડી દેજો પાછા કે મારે નહીં ગયું નહીં કરવું તો તાર.
ના, હાલ ના ના પડાય. પેલા આપણે પૂછશે ના હોય તો ને હું એક દાડો હોય ને બાઈક લઈને ઓટો મારે ગામમાં મોટું બધીને, એ તો ચો ઓળખે હશું બાના તો ઓળખવાના નહીં.
હા,
એટલે હું ના હોય ને ઓટો મારે એટલે જોયે છોકરા, એટલે ખબર તો પડશે ને કે ચેવો ફરે છે.
તો જોવું હોય તો જોજો ને કે ફોન કરી ના પાડી દેજો કે નહીં કરવું ભાઈ અમારે તો.
હારે ફરી ફરીથી જોઈશું આપણે. લે.
હા.
હા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો વાળા.